રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા બધાની કોમેન્ટ હતી, ઘણા બધા વિડીયામાં કોમેન્ટ આવે કે ભાઈ, તમારી વાડીમાં તમે એવડો બગીચો બનાવ્યો અને ખાસ કરીને એમાં ડ્રેગન વાવ્યા, તો ડ્રેગનની અંદર ફળ આવે કે નથી આવતા? તો આપણે વાત કરીએ ને તો ડ્રેગનમાં ખરેખર ફળ હે ને આવવાના જોરદાર ચાલુ થઈ ગયા. અને
મોટા મોટા ન્યા.
જો ડ્રેગનમાં એવો પાક પડ્યો ખરેખર, જો આ જોઈએ ને તો બગીચો અટાણે હે ને જોરદાર એક નંબરનો બગીચો અટાણે ખીલે ઉઠ્યો. આ બાજુ જોઈએ તો જો આ બાજુ ડ્રેગન ચારી બાજુ પાકવા માંડ્યા. અને હજે તો ડ્રેગનની આ જે લાઈન છે ને એ હેરિંગ પુગાડવાની છે, હજે કામ ચાલુ છે આમાં.
આમાં તો જો કેમ ભાઈ, કેમ મસ્ત.
આમાં ચારે બાજુ પાકે પડ્યા. તો જો આ ડ્રેગન છે ને આ પાકે ગયા અને આ ડ્રેગન છે ને લાલ કલરના હે, એક સફેદ કલરની આવે ને.
હા, વ્હાઈટ કલર નો એ સેલો હોય ને.
હા, જેમાં આમાં પુષ્પા એક બે તો હે ને વ્હાઈટ કલરના વાવ્યા, પણ જોઈએ આપણે તો જો આ ફળ લાગે, જો આ રીતે ફળ લાગે, બરોબર.
એ વ્હાઈટ કલર નું હોય.
અને એ લગભગ હે ને અઠવાડિયા 10 દીમાં તો મોટું થાય અને આવું રેડ કલરનું થઈ જાય, કારણ કે ઘાઈ ઘા પાક પડી જાય એમાં. ડ્રેગનની ખાસિયત જ ઈ છે.
જો પાછા લાગે હે પણ પાકઈ પડ્યો અને આગળ પાછળ શરૂઆત હે, લાગે ફૂલ પાછા. એટલે ડ્રેગન બાર માસી આવે આમાં તો.
અને આ બાજુ જોઈએ આપણી આ આંબા આપણી તાજા વાવ્યા છે. અટાણે બગીચો બહુ જોરદાર જામ્યો. અને આપણા બગીચાની મુલાકાત લેવા તમે આવે શકો આપણી વાડી, ગામ હિંબડ, તાલુકો જિલ્લો પોરબંદર. અને આપણી વાડી જબરજસ્ત આપણા બગીચાનું જંક્શન. અને મકાનની વાત કરીએ તો મકાનમાં બઘડાટી બોલે હેવ સ્લેપની. આ સ્ટાર ફ્રૂટ હે, સ્ટાર ફ્રૂટ ઘણા બધા અહીં કદાચ ન જોયું હોય. હે હે ફાલ આવ્યો? જો.
જો આ મસ્ત લાગે ફાલામાં.
જો આ ફાલ એવો આમાં સ્ટાર ફ્રૂટમાં આવે પડ્યો, જ્યાં ચારે બાજુ દેખાય.
શેરી.
જો કેવાય.
અને અમારે આવવાની અટાણે રેતીની ગાડી, અમારે રાજુભાઈ રેતીની ગાડી મોકલે, અમે અટાણે વાટ જોઈને જ ઊભા. અને જો આપણા આ મકાનનું સીન તમે જોવે શકો, આ રીતે આનો વ્યૂ મળે મકાનનો. અને સામેના મકાનમાં એ બઘડાટી જોરદાર બોલે, કારણ કે ફૂલ સ્પીડમાં કામ હાલે અટાણે બે બાજુ.
એક બાજુ કડિયા કામ હાલે ને એક બાજુ સેન્ટિંગ નું હાલે.
આ બાજુ સેન્ટિંગનું હાલે. આ મકાનમાં, અમારા મકાનમાં સેન્ટિંગનું કામ હાલે, સામે હાર્દિકના હે, એમાં અટાણે કડિયા કામ હાલે. જો.
ટીમ જાજીઓ લગાડી દીધી. જીવાભાઈ ની વાડીએ ના એ અલગ ટીમ સેન્ટિંગ વાળાને, આ આપણી ટીમ અલગ લગાડી, એક વાર ઓલી બાજુ કડિયા કામ નો એ ટીમ અલગ, એ ટીમ જાજીઓ આવે ગઈ.
એ ધડબડાટી વાળું કામ હાલે. આ છે આપણું બીજું મકાનનું કામ હાલે. ઈ પણ આજ લેન્ટરી પુગાડી દી હે. સામે જાય રેખિયો બગડાટી બોલતો.
આપણે એન્જિનિયર બાબુભાઈ કે કે નકર આ કામ ઉઠીએ નહીં, કે ટીમ જાજી લગાડીએ કે નકર. એટલે બાબુભાઈ ને એટલી ટીમ મૂકી દીધી હોય કે નકર આ કે પૂરું કામ નહીં થાય ઘડીકમાં તો.
રેતી તો આપણી પાસે ઘણી પડી, પણ સુમાહું આવે ને એટલે સ્ટોક કરવો પડે ઈ હે. અને આ બાજુ જો સોકા ટેકાની ધબધબાટી બોલે, જોઈએ જ કેવી રીતે મારે ઈ.
આમાં જ લાગેગા.
હે?
આ બાજુ તો આમાં તો લાગેગા સેટા.
હા, તો જોઈએ એવું કંઈક આમાં દેખાય હોય, એ થાય કે આ રૂમ બને ગયો, તૈયાર થઈ ગયો. ન? હે?
આમાં એ ભરાઈ કરીએ ને એટલે ખબર પડી કે કેટલા ઊંચાઈ છે. હજી તો આ નાથો ઈંટા તો જરાક અધર કરો, ઊંચા કરો ને.
હા, જો ને અધર તો થઈ ગયું, ન ઘણું બધું. જો આ રીતે સોકા ટેકા મારે. 5 દીમાં પૂરું કમ્પ્લીટ કરી લઈએ સોકા ટેકાનું, 4થી 5 દીમાં. પછી આવી
કામ ઉપાડ્યું ને.
પછી આવી લોખંડ વાળા બાંધવા વાળા. અને આપણી સીડી ચડીએ છીએ. રેતીની ગાડી અમારે ગામમાં પૂગે આવી, બસ એવું રસ્તામાં હે, ઓન the way.
કે હાથમાં આવે ને તો બેયમાં પહેલા સ્લેબનું કામ પૂરું કરી દેવું.
એવું?
હા, બેય મકાનમાં.
આ બાજુ આપણો બગીચાનો નજારો, આ બાજુ આમ હરિયાળી માંડવી પણ જમાવટ લાગે ચારી બાજુ.
ગાડી વાળો રેતીની પૂગું પૂગું થયો એ વરે કંઈક ભૂલો પડી જાય ને. એવડી હાઈટ થઈ. એવામાં જારવે ને હાલવું પડીએ, નકર આમાં મોરે મોરો આવે જાય. થાંભલી થાંભો નહીં. અને આ છે અમારા બધા મિસ્ત્રી આવે ને એના બધાના બાઈક હજી બેગ તો લઈને વ્યા ગયા. રોડેથી વાહનની બગડાટી બોલાવતા જાય ઓ ભાઈ. અને આપણા મકાનની વાત કરીએ તો વ્યૂ કેવો મળે એ આપણે જોઈએ. જો આ છે આ બાજુનો વ્યૂ એક મકાનનો, આ બાજુ બીજાનો છે. એ વાણી ડિઝાઇન આ હે કોણ હે ડિઝાઇન પડવા માંડી મકાનની.
મામન જાય.
રેતીની ગાડી જો આ બાજુથી આવવાની, આ બસ સ્ટેન્ડથી આપણી વાટ જોવાનું ઊભા જો આવે જાય વેલેરી તો. અને અમારા ભાણવડથી ભૂપત આતો હે ને એ દંગડી કાપવા આવ્યો, પણ એ બે દી પહેલા તો કીધા વગરનો હમણે નીકળે ગયો તો છૂટો છૂટ ગયો તો અમે તો ગોતે ગોતે ને થાકે ગયા.
ખાવાનું કઈ નીકળેગા, ખાવાનું કઈ નીકળેગા, ઈગા ઈગા.
હે
તો ભાઈ હું આ પાણા હવે કેટલા કાપવાના હે?
હે પાણા પાણા મિસ્ત્રીને ખબર, પણ તમે કેટલાક કાપ્યા અહીંયા?
પાણા મિસ્ત્રી 200 ઓલા કાપ્યા હે અને બીજા બધા 25 25 કાપ્યા, બધાય વકલ 6 વકલ કાપ્યા.
હા, બરોબર, 6 વકલ અને 200 એકના બે કર્યા.
હા, એ એક ના બે
તો એ કેટલાક કાપવા જોઈએ? આ ભૂપત તાતાનું મશીન છે. અને જો ભાઈ કોઈની દંગડી કાપવી હોય, એટલે કે દંગડી વેરાવવાની હોય કે ભૂપત તાતા કામ કરવાનું હોય?
વેરવાની.
વેરવાની. તો ભૂપત તાતા તમારા નંબર મોઢે તમને હે કે નથી? મોટો નંબર હે?
હા,
તમારો ફોન નંબર બોલો છો. કોઈને આ ભાણવડની આજુબાજુમાં ગામડાઓમાં કોઈની કટિંગ કરવું હોય તો ડાયરેક્ટ તમને ફોન કરે શકે. તો નંબર બોલો જી ધીરે ધીરે.
97232 97930.
97232
હા, 97930.
97930, 97232 97930.
નંબર ઈ બહુ સારા છે ભૂપત તાતાના, નામ ભૂપત તાતા માલધારી. અને જો આ રહ્યું આનું મશીન બગડાટી બોલાવતું હોય અને અંગડી જેવી તમારે એકના બે કરવા હોય, પછી આ કેવા કહેવાય?
આ 10 ના, 12 ના, 11 ના,
હા હા હા, 10 ના 12 ના 11 જે કરવું હોય તમારે કે તમે કયો એટલે સોના કે જી
આ સોના,
સોના શિયાળના
કોડિયાવ, નવને પાયે.
કોડિયા હા
આને કાતરી કહેવાય ને.
પછી એકમાંથી ત્રણ કરવા હોય તો થઈ જાય, પૂણા ત્રણ ત્રણ ની.
બરોબર. હા, જો ભાણવડ જ રીએ અને આજુબાજુમાં જ આ મશીન એનું લે અને એ ધબધબાટી બોલાવે અને ગમે એને કટિંગ કરવું હોય દંગડીનું તો ગમે તાર ફોન કરે શકો છો ભૂપત તાતાની. કામ એક નંબર હે. આપણી વાડી છેલ્લા મકાન બને ને તેદુના કાયમ આવે,
હજે તો આપણું કામ ચાલુ હોય મકાન તો સુધી ભૂપત દાદાને આ ચાલુ રહે કામ. હજે તો આ ભૂપત દાદા મશીન લઈને આવે હજ 2 3 3 3 વર્ષ.
એટલે ઘણા દી આવવાનું રહે.
વરે જીવાભાઈ ની વાડીએ ને વરે આ ના ભૂપત દાદા ચાલુ જ રહે કામ આપણું.
શિવાભાઈ ની વાડીએ કાપો ને.
જીવાભાઈની વાડી. હા, બીજે અમારે હામોમાં બે બંગલા આપણા જ આ જંક્શન હાલે ન્યા હે ભૂપત તાતાનું કામ, ને એક જ આપણે આગળ હે મારા ફૂઈના દીકરાનું કામ હાલે ન્યા. ને રેતી વાળો ભાઈ આવે જો વેલેરો પૂગે આવે તો.
આવી ગયું.
હા, ગાડી આવે. ઓલા કડિયાની પૂછે લ્યો નાગાભાઈની કે હવે હું તમારે કઈ એમાં ભાઈ તમે કયો એ પ્રમાણે પાણા ગીણાવી દઉં કે કઈ?
ના ના, એ તો ગણેલ જ છે.
હા
હવે ખાલી એક સેટિંગ કાપવાનું.
બરોબર. એક છે કેટલાના?
11 ના બનાવવાના છે. 11 11.
11ના. તો બનાવવા નાખો તમે તમારે 11ના. આવું છે મારા ભૂપત તાતાનું કામ.
એટલે ભરતભાઈ ની વાત આવું કટકા હારે કાતી પાણી
ઈ કટકા હારે આથી ને વાંથી ને, કારણ કે પાણીનું કામ ચાલુ હે. આ પવન સરખા જો કેટલા આવે પીડ્યા.
ઈ પાણી ખીસે કે પાણી આવે?
જો ભાઈ અમારે કડિયા કામ એટલે કે મિસ્ત્રી કડિયા કામ જે કરે ને, આપણી વાડીની જે ટીમ છે ને પોરબંદરની છે, અને એના ફોન નંબર જો કોઈની કામ કરાવવું હોય કડિયા કામ, ઘણા એની કોમેટી હતી કે ભાઈ તમારી વાડી મિસ્ત્રી કડિયા કામ જે કરે એના ફોન નંબર આપો, તો આપણી એની જ પૂછી લઈએ, કારણ કે કામ એક નંબર છે. અને આપણે પેલા નાગાભાઈને પૂછીએ. જો આ મેન છે નાગોભાઈ, અને આ એ બધા ઘરના જ છે, આખા બધા ભાઈઓ જ થાવ ને, બધા ભાઈઓ જ. તો નાગા તમારા ફોન નંબર કેટલા છે?
70418.
70418 73261.
73261.
જો આ છે નાગાભાઈના નંબર, જે કડિયા કામ કરે આપણી વાડી. અને બીજો પ્રવીણભાઈ. પ્રવીણભાઈ તમારા નંબર?
74349.
74349
05972.
05972. જો આ બેના ફોન નંબર છે, ગમે એને કડિયા કામ કરવું હોય અને ધબધબાટી બોલાવે હે.
કામ બહુ સ્પીડમાં ઉપાડે આ જો ને આ.
કામ ફૂલ સ્પીડમાં અને કામ એક કામ ફૂલ સ્પીડમાં અને ખરેખર વાડીએ રેતીની ગાડી પુગાવી.
હમણાં પૂરું
ભાઈ પણ મોરે મોરો જતો તો હવે માંડ રોક્યો.
ટ્રેક્ટર નથી
તો જો ભાઈ, આપણી વાડી રેતીની ગાડી પુગાવી. આ બાજુ આ ભાઈ ટ્રેક્ટર ઘુમરાવો ઘુમર થયો. જોઈએ જે રેતી કેવી છે ને, એ ગાડી આવે ને ઠલવે તો ખબર પડે. પવન પણ સુસવાટામાં આજ વેધર મસ્તીનું હોય કે નહીં?
સવારમાં આજ વરસાદનું જેવું વાતાવરણ હતું ને થોડું ખરવડા જેવું આવ્યું, પાછો તો વિયો ગયો વરસાદ ને આ તડકો પડ્યો, પણ આ પવન પવન હે ટાઢો.
ટાટો બોર પવન વાય. ગાડી વળતી ને ધીમે ધીમે જરાક વાર લાગે ને. તો ભાઈ, આપણી વાડી આજની તારીખમાં રેતીની ગાડી અમારા રાજુભાઈ ગાડી મોકલી. જોઈએ રેતી કેવી કામે. હાલ ખરે ગાડી બીજી જાય જ નહીં હો ભાઈ.
રોટી હવે પાછળ
અને રેતી આવે ભાદરની હો ભાઈ, ભાદર સિવાય વાત નહીં. ભાદર તારા વેતા પાણી.
આવે તો જોઈએ. નિરીક્ષણ તો સાધન નહીં.
તો ભાઈ, રેતીની ગાડી પુગાવી આપણી વાડીએ. જોઈએ કાં ઠલવવું, આમાં નિરીક્ષણ કરવું પડે ભાઈ. આપણી વાડીએ રેતી આવે ને એ આવે કેવું નામ કેવું?
વાડસડા.
વારસડા, વારસડા. અને આપણી વાડીએ લગભગ બધા હે ને ઓડદરા જ આવે. એ પેલા ગાડીઓ લઈને આવતા એ પણ ઓડદરા. અને અમારા હાજો ભાઈ એ પણ ઓડદરા. તમારું કયું ગામ?
જૂનું એરડા અને હે રહેવાનું પોરબંદર.
રહેવાનું પોરબંદર.
માલ એક નંબર હે ને રેતી, કઈ ઘટે જ નહીં ને? હે, એ તો જો કે અમારા રાજુભાઈ હે ને, માલ સારો જ મોકલે છે. આ માલ પણ એનો જ છે બધોય. હે.
સફેદ દાણાવાળી.
હા, દાણાવાળી રેતી. આપણે આ ટૂંકમાં કાં સ્લેબમાં ભરવી હોય ને એટલે. અને આ જો મોરે મોરો આવે ગયો બીજો. ભાઈ, ત્યાંથી ગાડી સાઈડમાં રાખ ને તો અમારા રેતીની ગાડી આ ઠલવવી, તમે રિવેસ મારીએ. હાલો, આવવા દો. આથી આગળ લે અને આ મારી દઈએ. હા હા, પાછળ તો હરખું.
અને ઉડે જાય અહીં અહીં ઓરડા એટલે કરતા. ઊંડાઈ લડીએ.
જરા જરા આગળ કરવા જ કરી નાખો, કરી નાખો ને જરા જરા.
હાથ નહીં લેવાય તારાથી, વજન વાળું. ભાઈ ને દે.
ઓલા ભાઈ ને ઘાઈ ઘા ના સાઈડમાં રાખો બધી. આ એક લે લે એટલે હાલીએ ભાઈ.
એને જવા દે પાછા આપણે. વાલે રેડી.
આ પકડતા ખરી તું આ પાણા બાણા.
ઓરડા ગઈ તો રાખો મોરે ઉતરી જાય જો.
પકડ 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 પકડ. એ ઓલી ગમતી પકડ. આ ઊભી જા. મારે સાઈડ દેવી, ઓલી ગમતી જતી રહી. હું સાઈડ આપી દઉં. ઓલા ભાઈની સાઈડ આપા ન કઈ ભાઈ પાછો આગળ આ બાજુ વહી જોઈએ. સેટી રીજો. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. આ તું સેટી હટે જાય કે. આવા દ્યો ને, ઇન્ને સીધી થઈ જાય. બા નાન્યા ઠલવવી કે?
આમ ભેગી નો થાય ને વાહી નો જાય.
હાલો રેડી. આ ઘણી ઘણી કાગળ ઉડે જાય એટલે આનું કરવું કામ પવન.
કાગળમાં કાગળિયું કરે.
હાલ હાલ, જરા કાંઈ રાખી દે, રાખી દે. ભાઈનું કામ પ્લાન હે? હે પાર્થ, કામ પ્લાન હે? હે
મને નથી ખબર.
પાર્થ, સેટો રહી જરા.
આ ધ્યાન રાખજે.
બા આ તું એટલે બહુ ફોડતો નહીં પાર.
મેં તો ક્યાં ભાઈ
હા હા, રેતી બરોબર છે ને? હે.
પાણી રેગ હોય ને.
હમ, એ તો વાંધો. સાઈડમાં રહીજે જરાક, સાઈડમાં રહેતા જરાક, પાંદડા કાઢ લે.
ભરી જાય પાછા પાંદડા તો ગોદામમાં હાથવી આપડેલા ને જઈને આમાં પાંદ આવે છે પાછા આવે છે.
હે, બરોબર છે ને ભાઈ? રેતી કેવી છે કોમેન્ટ કરજો હો ભાઈ. આ પકડજે તઈ
એમાં આવે.
જરાક આગળ લઈ લ્યો, ઉલારવા દો, ઉલારવી એક જરાક જ લીજો આગળ, જરાક જ. બા હે ઉલાર નાખો. કાયમ એક એક ગાડી હો રેતીની.